અમદાવાદમાં ડ્રગ્સ કેસના આરોપીઓના ઘરે સર્ચ. ઝોન છ ના એકસો પચીસ આરોપીઓના ઘરે જઈને તપાસ હાથ ધરવામાં આવી છે. દાણીલીમડા પોલીસે ડોગ સ્ક્વોડને સાથે રાખીને આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ઝોન છ ના સાત પોલીસ સ્ટેશનની ટીમે સર્ચ હાથ ધર્યું. ઘરમાં છુપાયેલા ડ્રગ્સની તપાસ કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
દાણીલીમડા પોલીસ દ્વારા અત્યારે હાલમાં વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને મુખ્ય આ ચેકિંગનો ઉદ્દેશ તે છે કે જેટલા પણ ડ્રગ્સના આરોપીઓ પકડાયેલા છે તેને લઈને આ ચેકિંગ હાલમાં હાથ ધરવામાં આવ્યું છે. આપ અત્યારે હાલમાં જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ શકો છો, ખુદ દાણીલીમડા પીઆઈ સાહેબ અત્યારે હાલમાં તેમની સાથે પોલીસ કર્મચારીઓ અત્યારે હાલમાં અહીં ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું. સાહેબ, મુખ્ય ઉદ્દેશ શું રહેશે અને કેટલા લોકોના ઘરે તપાસ કરવામાં આવશે?
પોલીસ કમિશનર સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર ટુ નાઓની સૂચનાથી ઝોન સિક્સ ભગીરથ ગઢવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન સિક્સના સાત પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારીઓની અલગ અલગ ટીમો પાડવામાં આવી છે અને એ ટીમો દ્વારા એનડીપીએસના ગુનામાં અગાઉ પકડાયેલા તમામ આરોપીઓ ચેક કરવાના છે, જેમાં તેમના નિવાસસ્થાન પર સર્ચ કરવામાં આવશે. આ સાથે સાથે એક વિશેષ તાલીમ પામેલ ડોગ કે જે ટ્રેકર છે તેની પણ મદદ લેવામાં આવશે અને આ એકસો પચીસ આરોપીઓ સર્ચ ના થાય ત્યાં સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે.
ઝુંબેશમાં સર મુખ્ય શું રહેશે, તપાસ શેની થશે? કારણ કે ડ્રગ્સના આરોપીઓની વાત અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે. તપાસ અત્યારે થઈ તો એમાં શું પકડાયું અને આરોપીઓ કેટલા છે?
ઝોન સિક્સના કુલ એકસો પચીસ આરોપી છે અને હાલની તપાસ દરમિયાન કંઈ હકીકત જણાઈ આવેલ નથી. તેમ છતાં નેસ્ત નાબૂદ થાય ડ્રગ્સની બધી તે માટે આ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એક સો કલાકની ડીજીપી સાહેબ દ્વારા એક આદેશ કરવામાં આવ્યો છે, તેને લઈને કેવું ચેકિંગ?
તે માટે તમામ આરોપીઓને ચેક કરવામાં આવી રહ્યા છે.
જે પ્રમાણે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડોગ સ્ક્વોડને લઈને અત્યારે દાણીલીમડા પોલીસ સ્ટેશનની આ ટીમ જે સમગ્ર અત્યારે કાર્યવાહી છે તે કરી રહી છે, કામગીરી કરી રહી છે. જે આરોપીઓ છે તેમના ઘરે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે અને જે પ્રમાણે હાલમાં આપે આ જોયું કે દાણીલીમડામાં આવેલા વિસ્તાર કે જે પ્રમાણે જ્યાં ડ્રગ્સના જે આરોપીઓ હતા તેના ઘરે મુખ્ય ઉદ્દેશ છે કે કોઈ પણ જાતનો આ ડ્રગ્સ છે તેનો ફેલાવ ના થાય અને સાથે જ તે જેટલા પણ આરોપીઓ છે તમામના ઘરે અત્યારે કેવી રીતનો માહોલ છે અને તે હાજર હોય તો તેમની ધરપકડ કરવામાં આવે તે માટેની કામગીરી છે તે પોલીસ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad. દાણીલીમડામાં જે ડ્રગ્સ પેડલરો છે તેમના ઘરે અત્યારે પોલીસ છે તે પહોંચી આવી છે અને જે પ્રમાણે હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે આરોપી છે તે આરોપીના ઘરે અત્યારે પોલીસ છે તે આવી પહોંચી છે. ક્યાંક ને ક્યાંક અહીંયા પાછળના ભાગે આપ જોઈ શકતા હો જે પ્રમાણે કે ડોગ સ્ક્વોડ પણ અત્યારે અહીંયા પહોંચ્યું છે અને ચોક્કસથી જે પ્રમાણેનો આ સમગ્ર જે કાર્યવાહી છે જે પોલીસ દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે, મકાનની અંદર જઈને અંદરના ભાગે અત્યારે આ ચેકિંગ છે તે થઈ રહ્યું છે.
તમામ પોલીસ કર્મચારીઓ અત્યારે હાલમાં અહીં પહોંચ્યા છે અને દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે સમગ્ર કાર્યવાહી છે જે અત્યારે હાલમાં શરૂ છે. છેલ્લા કેટલાક સમયથી આ કાર્યવાહી છે તે કરવાની હતી, કારણ કે મુખ્ય જે આરોપીઓ છે, જેટલા પણ આરોપીઓ છે, તમામ આરોપીઓના ઘરે જઈને આ જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. અને અત્યારે હાલમાં આપ જે પ્રમાણે દ્રશ્યો જોવો છો કે ડોગ સ્ક્વોડને લઈને હવે પોલીસ છે તે અહીંયા સર્ચ ઓપરેશન છે તે પોતે કરી રહી છે. હાલમાં આ દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આ જે દાણી લીમડા પોલીસ દ્વારા આ સમગ્ર જે કાર્યવાહી છે તે અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડને સાથે લઈને જે ડ્રગ્સના આરોપીઓ હતા તેમને ઘરે અત્યારે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. તમે હાલમાં જે પ્રમાણે આ દ્રશ્ય જુઓ છો કે જે આરોપી હતો તે પોતે અહીંયા મોજૂદ છે અને તેને લઈને જ તે આ જે સર્ચ ઓપરેશન છે તે કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વિસ્તારમાં અત્યારે પોલીસની ટીમો છે તે ઉતરી આવી છે અને સર્ચ ઓપરેશન છે જે અત્યારે હાથ ધરી રહ્યું છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મીર સોલંકી, news capital, Ahmedabad.